ਹੋ ਉਮਰ ਦੇ ਹਿਸਾਬ ਨਾਲ ਦੂਣਾ ਰੁਤਬਾ ਸਾਡੇ ਰਾਈਵਲ ਦੇ ਨੀ ਹਾਰਦੀ ਏ। ਓ ਖੋਈ ਹੋਈ ਜੀ ਵਾਈਕ ਨੇ ਹੱਥ।
બેસ્ટ મોર્નિંગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો જો લારી લઈને જાવી છે, પાલો ભરવાનો છે અને માંડવી કાઢી નાખી રહી છે. અને અત્યારે આ બાજુ પર ટ્રેક્ટર હાલે છે, આ બાજુ મજૂર છે, એક ટ્રેક્ટર અહીંયા છે, એક હલર અહીંયા હાલે છે. અમારે અમિત નું અહીંયા ટ્રેક્ટર હાલે છે.
ખેતર વાળા મને ફાડી નાખ્યો, હેરાન કરી નાખ્યો છે.
કા બીજા બીજા
અરે ઢોરમાં રહેવાનું
એ ક્યાં ભાઈ ભાઈ અંદર ભાઈ હાલે ભાઈ અંદર એ બેસા લે હમણાં બેસા.
હા,
કેટલા દી રહેવાનું?
હવે 4-5 દિવાળી પેલા યાદ આવે.
નવા ઘરા લઈ આવી રીતે લઈ લેવાય.
હા, મારા કામ ક્યાં
હવે સિસ્ટમ તમારે બધાને આવે
શું કર્યું આપણે પછી આવું
ક્યાં થઈ?
અહીંયા આપણે પાલો ભરવા જવાનો છે, પડ્યો છે ઈ ટ્રેક્ટર આયલું આવે છે, આપણે ઉતરી ગયા.
ના ના, હું પરમદી આવી. તમે આવા ના આવા કર્યું સંતા.
એટલો પાલો રહ્યો છે હવે. હવે ગાડી ભરાઈ ગઈ બધી, જો બધી ભરાઈ ગઈ છે. આટલું હવે ઘરે ઠલાઈ આવી. ના રોદા આવે હેલા, ઘર આવી ગયું છે હવે. એ પાલો હમણાં ઠલવી વાળવી.
આવા જ પાછું આવા દે, ઓલી સાઈડ રાખીને. થઈ ગયો છે હવે મિત્રો, અને લોટાવીટર હાલે ને ત્યાં હવે જવાનું હોય. હાંકવી લોટાવીટર. ડેમ પાસે હાલે છે. હાલું હોય ટાઈગર. એક ટાયર ઉપર વાળી લે છે. AK-47 લખાયેલો ને ઉમેશભાઈની અહીંયા ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તો જઈને ફોલો કરજો. ટ્રેક્ટરના બધા વિડીયો આવશે. બકલા વાવ વાય આવે. આપણે હાથમાં આવી ગયું છે.
તો આજ મોટો આપણે ટ્રેક્ટર હાકે છે, તમે જોઈ રહ્યા છો. સૌરાજ 744 મોટો આપણે આજ હાકે છે લોટાવીટર, તમે જોઈ રહ્યા છો. મૂક્યું છે ટોપે ટોપમાં.
ભાઈ, 5-6 વીઘાનું હકાઈ ગયું છે, હવે જવા દેવી.
Yeah.
ले फिर आ गए।
Sidhu Moosewala.
सब राजी खुशी। हाँ, तेरे को क्या लगता था कि नहीं लौटेंगे? चला।
મોટો આટો વ્યો તો આપણે હવે ઘર બાજુ જવાનું છે. રોટાવેટર ડીઝલનું આંકવા જાહે. મોટો હવે આંકશે ને આપણે હવે ઘરે જવા દેવી. હવે બપોરા પછી આવશે. આપણે હવે આ બધી ધનનો આપણી અહીંયા પડી, હવે લઈને જવા દેવી.
ટ્રેક્ટર હાકીને તો હેન્ડલ નાનું લાગવા મીણું આવડવા. ટ્રેક્ટરમાં મોટો બોથો દેખાય ને, જરાક અમથું લાગે આ બચ્ચું જેવું. હાલો, ઘર તરફ નીકળી જાવી.
ઘરેથી નીકળી ગયા, હવે ઝીણા વાવવાના છે. વાયણી જોડાઈ લીધી છે. જો
હવે માવો બનાવી
ભારત એગ્રો ને અને માવો બનાવીને એમથી મોટાનો અને ખાઈને હવે મોટા અને બે એમ બે ઝીણા વાવી દેવી. ઘરેથી નીકળી ગયા પાળ ઉપર. હવે હમણાં ડેમની પાળ આવી ગઈ છે, થોડીક વારમાં પાળ ઉપર ચડી રહી. કાળિયો સડે છે હવે. ફૂલે ફૂલ મૂકી દીધું છે, બે ઉપર વહી ગયું છે. ઝીણામાં પટ મારવાનો છે હવે. જો પટ મારવાનું ચાલુ છે. બોલેરામાંથી ઉતરે છે.
અરે તાલપત્રીનું તમે નામ જ લ્યો માં મારી પાસે. તાલપત્રી એ તો દઈ નાખી મારી. તાલપત્રી બે મગાવી હતી મેં, ખડેલની એરી પછી કોઈ જવાબ દેતું નથી. તાલપત્રીનું તમે નામ જ ન લેતા.
બીજું ચોક્કસ છે.
હા હા હા, પણ એ ગયા વર્ષે એ તો વાત છે. ખડેલ જેવું એક ટી શર્ટ ની હીરું અને તાલપત્રી ની હીરી, લકી ડ્રો છે ને ઓલું છે ને, એટલે એવું છે. હમ એવું પણ શું કરવું અત્યારે હવે? પાણી વિના વાવેતર થાય? વરસાદ ક્યાં હતો? હા હા, જરૂર પડે તો.
પટ પટ મારીને શક્કર બક્કર ચડાવીને હવે હાલતા થઈ ગયા. સીણા લઈ લીધા. એક ઓલ બાજુ બસતું છે ને આ બાજુ આવી ગયું હવે.
Wait a minute, get it how you live it. 10 toes in when we standing on business. ਸਾਡੇ ਵਾਂਗੂ ਸਾਡੀਆਂ ਨੀ ਬਲੈਕ ਲਿਸਟਡ ਕਾਰਾਂ ਨੇ, ਅਸੀਂ ਅੰਡਰਗਰਾਉਂਡ ਬੰਦੇ, ਉੱਪਰ ਤੱਕ ਮਾਰਾਂ ਨੇ।
સોડા પીવી છે બધાને, એટલે હવે દુકાને સોડા લઈ આવી ચાર પાંચ સોડા આવી ગઈ છે, શરબત ને મેંગો ભાઈ. હે.
सरदार नहीं चलता है। हाँ, तो नहीं चलता है।
Sidhu Moose Wala. Better you know it. Just a gang shit. Woo!
તો એક ગોથું મારી દીધું, બીજું ગોથું ચાલુ છે. ચણાનું વાવેતર ચાલુ છે. લોટાઈટર સવારે માર્યું હતું ને એમાં સનસેટ થવા આવ્યું છે. બાવળમાં હલવાઈ ગયો છે. રાતે પડી ગઈ અને હજી ચાલુ જ છે. હજી 8-9 વાગી જાહે અને ડેમની લાઇટો દેખાય છે. હોતે મસર જો મધ ઉડે ને એટલું છે. ડેમ નજીક રહ્યું ને આવડવા, એટલે ના હોય જ.
Yeah.
ले फिर आ गए।
હવે હોવાઈ ગયું છે, હવે ઘર તરફ હવે આવી છે.
आज खुश है।
પહાડ ઉપર ચડી ગયા આપણે ડેમની.
चला।
રાત પડી ગયા, 8 તો વાગી ગયા કમ્પ્લીટલી. હલો, હવે ઘરે પહોંચી ગયા હવે અને વિડીયોને અહીંયા જ એન્ડ કરવામાં આવશે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો મિત્રો. ધન્યવાદ.